કેમ નહીં ઉપડે?
ઉપાડી જવાય તો પછી ખબર પડે, એમને નહીં ખબર પડે.
ઉપાડીને ઉપાડીને ખબર પડે કે હું એક એક મોટાથી નથી ઉપડતું હોય. શું ખાઈશું કે નથી ખાતી?
મારા હસબન્ડ છે ને એ ખાવા નથી દેતા.
હું કઈ મોઢામાં પસ ખેંચ લઉં?
મને નથી તેલ લઈ આપતા, નથી ખાંડ, ચટણી, હળદર, મીઠું બધું સબ નથી લાવી આપતા. તો હું કેવી રીતના રાંધવાની?
સબ નથી લઈ આપતા. હવે જા, બધું લઈ આવું.
અરે પાણી જવું, પાણી મારે બીજે લેવું જવું, લંકેને લાડે.
લંકન લાડે તો પાણી ભરવું પડે. હમણાં કાલે આપણે બોરિંગ કરવો, હું કામ ઉપાધિ કરશું?
એવું છે.
હા, મેં ઓર્ડર આપી દીધો હશે.
બહુ સરસ.
હા, ઢગલો કર્યો પછી મૂળાનો. આ બધી ભાજી ક્યાં નાખી?
ભાજી લઈ લેવી છે, ભાજી બનાવી છે.
કામ કર્યું ભાજી તારે? ભાજી લઈ લીધી, ભાજી બનાવી છે. ભાજીની ભાજી બને?
ભાજીની ભાજી જ બને, એમાં બીજું કંઈ નહીં બને.
ભાજીની ભાજી બને
તુવેર અને તુવેરનું શાક જ બને.
એવું હોય?
હા,
મેં તો કહ્યું કે ભાજીનું કંઈક બીજું કંઈક બનતું હોય છે.
ખબર નહીં હોય ને ખોટા તમે વાતો કરવા આવો.
મેં કે ભાજીનું કંઈક બીજું કંઈક બનતું હોય છે. તે આ બધી ભાજી લઈ લઈશ?
પહેલી હે
બધી ભાજી લઈ જ લેવીશ તારે?
એક તો નાનું અમથું થયેલું.
તો પછી તાર ઠેલો મોટો લેવાય ને. આ ભાજી એટલી બધી નથી લેવી, રહેવા દે ને. હું એને કરવું તારે એને? એને પડી એ ક્યાં એ પડી રહે, કોઈ બનાવી છે ને કોઈ સાંભળશે ને, ઘેર જઈને પડ્યું રહે બધું.
આ તો તમે એટલી બનાવો ને તો એટલી થઈ જાય. ઓલી ભાજી તો ખાઈને ક્યાં પૂરી થઈ ગઈ બોલો.
કઈ એટલે તો હું કહું છું, ખોટું હું લઈને છે એને અહીંયા ન્યા ન્યા નો નાખતી, ન્યા નો, અહીંયા સાઈડમાં નાખી, ન્યા બીજાને ખેતરમાં શું નાખો જાય ને.
સાઈડમાં નથી નાખવું.
પછી કાંટામાં નાખી દે ન્યા કણે, બસ નાખી દે ન્યા અહીંયા. હાલો, જાવ ને આપણે. હા, ઘેરે જ જઈએ આપણે, બીજે ક્યાંય નથી જવાનું. ઘેરે જાય આપણે. લે, ખબર પડે નહીં.
એ માડી
પડતી નહીં બપલા, કંઈક એક જ છો.
મને ઘેરે જવા ગમતું નથી.
તો અહીંયા રે, ન ગમતું હોય તો.
રૂડો રૂપાળો રંગ રસિયો, ઘેર જવું ગમતું નથી, કોઈ પરણે જવું પડે.
એ રંગ રાંધવું છે એટલે કે
મારે રાંધવું છે એટલે મને જવાનું ગમતું નથી, પરાણે મારે જવું પડે.
હવે આમ હવે આમ દોડવા માંડ સાનમું નહીં ને કે વાંહેથી પાટા કંઈક લાટ બાટ પડી જાય ને તો ઘર આવી જાય વહેલું ઢુકડું. પછી મારે કામના પાર નથી ખબર છે ને ઘેરે જઈને.
એમ નહીં, તમે લાટ ને પાટ મારો ને તો સીધી હું ઘરે જ નહીં પૂગી જાઉં.
તો કેમ? તો આગળ મારી જ દઉં ને.
તો સરસ કહેવાય નહીં.
9 ઇંચ વાળી હા ઇંચ હાલ કાંઈ ચલો ચાલ.
અરે ચીણા તમારે કેદી થવું છે?
મોટા ફૂલ આવી ગયા, ફૂલ આવી ગયા કે તો
હા, મોટા તમારે ખાવું છે. ચીણા તમને હું વાત કરી દેમ, જો 2 મહિનામાં તમે છે ને ચીણા પાકા થઈ જવું જોઈએ, થઈ જવું જોઈએ. ત્રીજા મહિનામાં મારે જવાનું છે, તે પછી હું 1 મહિનો રોકાઈને પાછી હું આવવા ને એટલામાં તો તમે બધું પૂરું કરી નાખો. એટલે વહેલાહાર પાકી જવું, મારે ખાવાના છે, બીજું કાંઈ નથી.
હમ હાલ આવજો, બાય બાય.
તો ચીણા તમને I hate you હું કહી દેવા બસ.
I hate you. હા, I hate, I hate you.
I hate you.
આવરી જા, જલ્દી જા.
હેટિયાની હેટી ઘેટી.
Bye bye. ખેતર, ચીના, બધા બધા, કોથમીર, ધાણા, બાય બાય. ફિર કભી મિલેંગે હમ.
હા, ફિર કભી મિલેંગે હમ, અત્યારે નહીં મિલેંગા.
એમ લાગે ને તો ફોન કરજો, મારો નંબર લઈ લેજો.
હા.
99
99099, મોડું ઉઠાણું 999, એ જ ને? હા, તારો નંબર મને યાદ છે ભાઈ.
હા, એટલે મારો નંબર લઈ લેજો, ફોન કરજો.
હા હા.
એકલા લાગો ને તો ફોન કરી દેજો.
હા, એ તારો નંબર.
હા, મારો નંબર. રૂડો રૂપાળો રંગ રસિયો.
રંગ રસિયો.